રાજ્યમાં વરસાદી વાદળો વિખેરાતા હવે ધીમે ધીમે ઠંડીનો ચમકારો વર્તાવાની શરૂઆત થઈ છે. આજે રાજ્યમાં સતત બીજા દિવસે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું. બુધવારના રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં ધુમ્મસ બાદ ગુરુવારના પણ કેટલાક જિલ્લાઓમાં ધુમ્મસ જોવા મળ્યું. નવસારી શહેરમાં વહેલી સવારથી જ હાઈવે પર ધુમ્મસની ચાદરો જોવા મળી. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો, જેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી. તો આગામી એક સપ્તાહ સુધી ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં તબક્કાવાર 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતો જોવા મળશે. રાજ્યમાં વરસાદી વાદળો વિખેરાતા હવે ધીમે ધીમે ઠંડીનો ચમકારો વર્તાવાની શરૂઆત થઈ છે. આજે રાજ્યમાં સતત બીજા દિવસે ગાઢ ધુમ્મસનું વાતાવરણ જોવા મળ્યું. બુધવારના રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં ધુમ્મસ બાદ ગુરુવારના પણ કેટલાક જિલ્લાઓમાં ધુમ્મસ જોવા મળ્યું. નવસારી શહેરમાં વહેલી સવારથી જ હાઈવે પર ધુમ્મસની ચાદરો જોવા મળી. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો નોંધાયો, જેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખી અને વાહન હંકારવાની ફરજ પડી. તો આગામી એક સપ્તાહ સુધી ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં તબક્કાવાર 2થી 3 ડિગ્રીનો ઘટાડો થતો જોવા મળશે.